જય હિન્દ દોસ્તો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ કે ભાઈ Chaitar Vasava જે છે એ શું જેલની બહાર આવશે, કોર્ટનો શું નિર્ણય આવશે અને શું તેમના Chaitar Vasavaના જામીન મળી ગયા છે, શું Chaitar Vasavaના જામીન મંજૂર થશે અને શું Chaitar Vasavaના જામીન કોર્ટ સ્વીકારશે કે નહીં સ્વીકારે, તે એ ટુ ઝેડ હું તમને ઇન્ફોર્મેશન આપું છું. પણ જો તમે એની પહેલા મારી ચેનલમાં તમે જો નવા હોય તો પ્લીઝ યાર સબસ્ક્રાઇબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, જેનાથી અપ ટુ ડેટ મારી ઇન્ફોર્મેશન તમારી સુધી પહોંચતી રહે અને આવા નવા વિડીયો હું તમારી સમક્ષ લાવતો રહીશ. અને આગળ શું થવાનું છે કે ભાઈ હાઈકોર્ટ તે દિવસે તેમના જે જામીન છે એ સ્વીકારે છે કે નથી સ્વીકારતા તે પણ હું તમને જણાવતો રહીશ. પણ જો તમારે એ ટુ ઝેડ માહિતી લેવી હોય, આખા ઓલ ઓવર ગુજરાતની માહિતી તમારે લેવી હોય તો પ્લીઝ યાર મારી ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, જેનાથી અપ ટુ ડેટ મારી ઇન્ફોર્મેશન તમારી સુધી પહોંચતી રહે. અને હવે શરૂ કરીએ, બરોબર? તો Chaitar Vasavaને જે છે એ હાઈકોર્ટની તારીખ શું આપવામાં આવેલી છે તેના વિશે વાત કરવાની છે અને આ શું કારણે બધું થયું હતું, કેમ તેમના કોર્ટમાંથી જામીન રદ થયા હતા અને હવે આગળ શું કામ હાઈકોર્ટમાં જે નિર્ણય પહોંચ્યો છે એ એ ટુ ઝેડ હું તમને ઇન્ફોર્મેશન આપું છું, પણ વિડીયોમાં બને રહો. તો સૌથી પહેલા શરૂ કરીએ કે ભાઈ જે પહેલા Chaitar Vasava કોર્ટમાં જામીન લઈને ગયા હતા, જે કોર્ટે તેમને બોલાવ્યા હતા, તો તે જામીન જે રદ કેમ થયા હતા તે હું તમને જણાવું છું. તો આ આખી જે આખો મામલો જે છે એ તમે અમુક લોકો આમાં નવા હશે, અમુક લોકો જે મારા વિડીયો જોવે છે ડેટ ટુ ડેટ એને ખ્યાલ હશે કે ભાઈ Chaitar Vasava જે છે એ ટૂંક સમય પહેલા શું કહેવાય આપણે કોર્ટમાં ગયા હતા અને ત્યાં તેમની કંઈક માંગ માંગવા ગયા હતા, એટલે કંઈક તે ભાજપના શું શું કહેવાય કરતા કાર્ય સાથે બોલાચાલી થઈ હતી અને તેના ઉપર કંઈક આ Chaitar Vasavaએ જે છે ગ્લાસનો ઘા કર્યો હતો તેના ઉપર, એટલે એ સામેવાળા વ્યક્તિ તે આમની જે કે એમ કહે છે કે ભાઈ Chaitar Vasavaએ મારા ઉપર મારી નાખવાનો હુમલો કર્યો છે, તો Chaitar Vasava ઉપર આ જાનથી મારી નાખવાનો હુમલાનો આરોપ લગાવીને તેમને હાલ જેલમાં રાખેલ છે અને આ કારણોસર તે જેલમાં હતા. પછી જે કોર્ટમાં ગયા એટલે ત્યાં સીસીટીવી ફૂટેજ જે આ પ્રૂફ હતું, સીસીટીવી કેમેરામાં જે કાંઈ રેકોર્ડ થયું હતું તે સામેવાળા વ્યક્તિએ જે કોર્ટમાં રજૂ કર્યું અને તેનો નિર્ણય લીધો કે કોર્ટે કોર્ટવાળા જે એટલે કે સરકાર તરફથી એવી માહિતી આવી કે ભાઈ એવા સમાચાર આવ્યા કે ભાઈ આ મામલો અહીંયા નહીં પતે, આનો નિર્ણય અમે ન લઈ શકીએ, એટલે તેમને હાઈકોર્ટ માટે જવાનું કીધેલું છે. એટલે કઈ તારીખ જવાનું છે, કઈ તારીખે જ્યાં નિર્ણય આવવાનો છે, હાઈકોર્ટમાં શું થશે તે હું તમને જણાવું છું. જેમ કે ભાઈ હવે જે મેન તારીખ જે છે એ કોર્ટમાં જે હાઈકોર્ટની તારીખ આપેલી છે તે તારીખ છે બાવીસ સાત બે હજાર પચીસ. ફરીથી રિપીટ કરું છું, બાવીસ સાત બે હજાર પચીસ ના રોજ હાઈકોર્ટમાં Chaitar Vasavaને દાખલ કરવામાં આવશે અને ત્યાર પછી શું નિર્ણય આવે છે, શું ત્યાંથી આપણે શું કહેવાય આગળ પ્રોસેસ ચાલુ થશે, શું Chaitar Vasava છૂટી જશે કે નહીં છૂટે.
અને ત્યાર પછી શું નિર્ણય આવે છે, શું Chaitar Vasava ત્યાંથી છૂટી જશે તે દિવસે બાવીસ તારીખના રોજ, અને શું Chaitar Vasavaના જામીન મંજૂર થશે કે નહીં થાય, તો હું તમને એના પણ વીડિયો તમારી સમક્ષ લાવતો રહીશ. અને આ બધી માહિતી તમારે મિસ ન કરવી હોય તો પ્લીઝ યાર મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી નાખજો. અને મારી ઇન્ફોર્મેશનમાં ઇન્ફોર્મેશનમાંથી તમને થોડી કંઈ પણ આમ શું કહેવાય ઇન્ટરેસ્ટ હોય તો તમે સબસ્ક્રાઇબ કરી શકો છો. અને આવા નવા વીડિયો હું તમારી સમક્ષ લાવતો રહીશ. અને હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.